વાત એ વેળાની છે જ્યારે ગુજરાતમાં સોલંકી રાજાઓની આણ વર્તાવા લાગી હતી. એ વેળાએ એટલે કે 1000 વર્ષ પહેલાં somnath ગુર્જર દેશનું ધાર્મિક પાટનગર ગણાતું હતું. ધાર્મિક પાટનગર ગણાવાનું કારણ હતું સૌરાષ્ટ્રના દરિયા કિનારે આવેલું સોમનાથનું મંદિર. સૌરાષ્ટ્રના દરિયા કિનારે બનેલા એ મંદિરની દિવાલોને દરિયાના મોજા પખાળતા હતા. પથ્થરની મોટી શિલાઓ પર બનેલા એ મંદિરની છત આફ્રિકાથી મંગાવાયેલા સાગના 56 સ્તંભો પર ટકેલી હતી. મંદિરના શિખર પર 14 સોનેરી ગોળા હતા. એ ગોળા સૂર્યના તેજથી ચમકતા હતા અને ઘણે દૂરથી દેખાતા હતા. મંદિરમાં સ્થાપિત શિવલિંગ 7 હાથ ઊંચું હતું અને તેના પર વિવિધ પ્રાણીઓ અંકિત કરાયેલા હતા. હીરાથી મઢેલો મુગટ શિવલિંગ ઉપર લટકતો રહેતો હતો. શિવલિંગના સેવકોના પ્રતીક રૂપે આસપાસ અને છત પર સોના અને ચાંદીની કેટલીય મૂર્તિઓ સ્થાપવામાં આવી હતી. ગર્ભગૃહ રત્નજડિત ઝુમરથી ઝળહળતું હતું અને તેની સામે 200 મણની સોનાની વિશાળ સાંકળ લટકતી હતી. ગૃહની બાજુમાં એક ભંડારિયું હતું જે રત્નો અને સોના ચાંદીની મૂર્તિઓથી ભરેલું હતું. ગજનીના સુલતાન મહમૂદના જીવનચરિત્ર The Life and Times of Sultan of Mahmud of ગઝનામાં doctor Ahmad Nazim અલ બરૂની અને ઇબ્ન ઝાફિર જેવા ઇસ્લામિક વિદ્વાનોને ટાંકીને લૂંટ પહેલાંના સોમનાથના મંદિરનું ઉપરોક્ત વર્ણન કરે છે. પ્રભાસ અને somnath પુસ્તકમાં શંભુપ્રસાદ દેસાઈ સોમનાથના મંદિરની ભવ્યતા વર્ણવતા લખે છે, સોમનાથનું મંદિર શીશાથી ઢંકાયેલા કાષ્ઠના 56 સ્તંભો ઉપર બાંધેલું હતું અને અંદરની એક ઓરડીમાં મૂર્તિ હતી. એ મૂર્તિની ઊંચાઈ 5 હાથ તથા ગોળાઈ 3 હાથ હતી અને ભૂગર્ભમાં 2 હાથ ઊંડી હતી. મૂર્તિના મંદિરમાં અંધકાર હતો, પણ રત્નજડિત દીપકોથી તેને પ્રકાશિત કરવામાં આવ્યું હતું. મંદિર પાસે સુવર્ણ શૃંખલા હતી અને તેમાં ઘંટ બાંધેલા હતા. તેનું વજન 200 મણ થતું હતું. રાત્રિના અમુક પહોરે આ સાંકળ હલાવીને ઘંટનાદ કરવામાં આવતો હતો. ધનકોશ પણ સમીપ હતા. તેમાં ઘણી સુવર્ણ અને રૂપક મૂર્તિઓ હતી. એના ઉપર મૂલ્યવાન રત્નોજડિત જવનિકા હતી. સોમનાથની મૂર્તિ સમગ્ર હિન્દની મૂર્તિઓમાં શ્રેષ્ઠ હતી. પુનર્જન્મના સિદ્ધાંતમાં વિશ્વાસ ધરાવતા હિન્દુઓ માનતા હતા કે દેહ ત્યાગ કર્યા બાદ આત્મા somnath આવતો અને ભરતી તથા ઓટ દ્વારા સોમનાથની પૂજા કરતો. શ્રદ્ધાળુઓ પોતાની અમૂલ્ય વસ્તુ અહીં ધરતા હતા. મંદિરના નિર્વાહ માટે 10,000 ગામડા આપવામાં આવ્યા હતા અને મંદિરમાં અતિ આકર્ષક અને અમૂલ્ય રત્નો એકત્ર કરવામાં આવ્યા હતા.
મૂર્તિની પૂજા કરવા અને યાત્રાળુઓને દર્શન કરાવવા 1000 બ્રાહ્મણો અને યાત્રાળુઓના શિર અને દાઢીના વાળ ઉતારવા માટે 300 વાણંદો અહીં રહેતા હતા. somnath મંદિરના પુનરુદ્ધાર વખતે આધારભૂત સંશોધન કરનારા ઇતિહાસવિદ રત્નમણિરાવ ભીમરાવ પ્રભાસ somnath પુસ્તકમાં લખે છે, 11મી સદીની શરૂઆતમાં somnath ભારતખંડમાં પ્રસિદ્ધિની ટોચે પહોંચ્યું હતું. દેશભરમાં એમની કીર્તિ હતી અને તેની સમૃદ્ધિ પણ એવી ભારે હતી કે મહમૂદને સ્વાભાવિક રીતે જ એ કીર્તિ અને સમૃદ્ધિ બંનેનું ખંડન કરવાનું મન થયું. 11મી સદીનો સમો જગત પર દસ્તક આપોઆપું કરી રહ્યો હતો અને તલવારના જોરે જગના સીમાડા નક્કી થઈ રહ્યા હતા. એવે વખતે ઈસવીસન 998ના માર્ચ મહિનામાં અફઘાન ધરતીમાં આવેલા ગજનીના મેદાનમાં બે ભાઈઓ પોતપોતાના સૈન્ય સાથે બાખડ્યા. દિવસભર ચાલેલી એ લડાઈ સાંજ પડતા જ મહમૂદે જીતી લીધી અને એ ગાદી ગજનીની ગાદી પણ. ગજનીની ગાદી પર બેઠા બાદ મહમૂદે સુલતાનનો ઇલકાબ ધારણ કર્યો. મુસ્લિમ ખલીફાની સમકક્ષ ગણાતો આ ખિતાબ ધારણ કરનારો મહમૂદ વિશ્વનો પ્રથમ બાદશાહ હતો. ગજનીની ગાદી મેળવ્યા બાદ સુલતાને સલ્તનતના સીમાડા વિસ્તારવાનું નક્કી કર્યું. ઉત્તર તરફ મધ્ય એશિયાથી માંડીને દક્ષિણમાં હિન્દ સુધી સુલતાની શમશેર ફરી વળી. મહમૂદે હિન્દના કેટલાય વિસ્તારો ફતેહ કર્યા અને ત્યાંના મંદિરો તોડ્યા. હિન્દની અઢળક સંપત્તિ લૂંટીને પોતાનું ગઝની સમૃદ્ધ કર્યું. મહમૂદના જીવનચરિત્રમાં કરાયેલા ઉલ્લેખ અનુસાર યામીન ઉદ દૌલાહ મહમૂદનું એક નામ એક બાદ એક વિજય મેળવી રહ્યો હતો અને મંદિરો ધ્વસ્ત કરી રહ્યો હતો. હિન્દુઓમાં એવી વાતો વહેતી થઈ હતી કે somnath તેમના પર કોપાયમાન થયા છે. જો somnath પ્રસન્ન હોત તો મંદિર તોડવું તો દૂરની વાત, કોઈ હિન્દુને ઈજા પણ કોઈ પહોંચાડી શક્યું ન હોત. મહમૂદના કાને આ વાત પડી એટલે એણે એ વાયકાની વાસ્તવિકતા ચકાસવા somnath ભણી કૂચ કરવાનું નક્કી કર્યું. મહમૂદના જીવનચરિત્ર અનુસાર 18 ઓક્ટોબર 1025ના સોમવારની સવારે ગઝનીના સુલતાન મહમૂદે 30,000 ઘોડેસવારો સાથે somnath તરફ કૂચ કરી. આ કૂચમાં હજારોની સંખ્યામાં બીજા લડવૈયાઓ પણ જોડાયા હતા. જો કે રત્નમણિ રાવના મતે સૈનિકોનો આ આંકડો જુદો હતો.
પ્રભાસ સોમનાથમાં જણાવ્યા પ્રમાણે 54,000નું પગારદાર લશ્કર અને 30,000 મઝહબી સૈનિકો સાથે મહેમૂદે somnath તરફ કૂચનો આરંભ કર્યો હતો. આરબ ઇતિહાસકાર અલી ઇબ્ન અલ અથીરની નોંધ પ્રમાણે ગઝનીથી સૌરાષ્ટ્રના દરિયા કિનારાનું 1420 કિલોમીટર અંતર કાપીને મહમૂદ 6 જાન્યુઆરી 1026ના રોજ somnath પહોંચ્યો હતો. ગજનીથી somnath સુધીનો માર્ગ મહેમૂદે ખાસ અવરોધ વિના પાર કરી લીધો. પ્રભાસ અને somnath પુસ્તકમાં શંભુપ્રસાદ દેસાઈ લખે છે, અણહિલવાડ પાટણમાં એ વખતે ભીમદેવ પહેલાંનું રાજ હતું. માલપતિ મુંજ અને ભોજ પરમાર, ચેદી રાજા કર્ણ અને સિંઘના રાજાઓ સામે યુદ્ધે ચડેલો એ રાજા તેના પાદરે પડેલી વિરાટ સેનાને જોઈને નાહિંમત થઈ ગયો. ભીમદેવના કચ્છ ભાગી જવાથી મહેમૂદનો માર્ગ મોકળો થયો અને એનો સમય અને શક્તિ બચી ગયા, એટલે સોમનાથના માર્ગમાં તેની સામે કોઈ વિશેષ અંતરાય ન રહ્યો. અહીંથી મહમૂદ મોઢેરા પહોંચ્યો અને ત્યાં તેની પહેલીવાર મોટો પડકાર લડ્યો. ડૉક્ટર નઝીમ લખે છે, મોઢેરામાં 20,000 યોદ્ધાઓ સુલતાન સામે પડ્યા, પણ એ હાર્યા અને વધેરાઈ ગયા. આરબ ઇતિહાસકાર અલ ઇબ્ન અલ અથીરને ટાંકીને શંભુપ્રસાદ દેસાઈ લખે છે કે એ યોદ્ધાઓ સેનાપતિ વિના જ મહમૂદ સામે લડ્યા હતા. મોઢેરાની લડાઈ ખતમ થઈ એટલે મહમૂદ માટે somnath સુધીનો રસ્તો સાવ સરળ થઈ ગયો. પ્રભાસ somnath અનુસાર વિધર્મીઓની somnath પર આ પહેલી ચડાઈ હતી અને સોમનાથનું મહાત્મ્ય બહુ મોટું હતું. તેથી લોકોને ખાતરી જ હતી કે somnath તેમનું રક્ષણ કરશે અને શત્રુઓનો નાશ કરશે. ડૉક્ટર નઝીમના ઉલ્લેખ અનુસાર દરિયા કિનારે એક વિશાળ કિલ્લો બંધાયેલો હતો અને કોટની દિવાલ પર બ્રાહ્મણોની મોટી ભીડ એકઠી થઈ ગઈ હતી. ભીડ મહમૂદની મજાક કરી રહી હતી અને માની રહી હતી કે હિન્દના ભગવાનોનું અપમાન કરનારા સુલતાનોનો નાશ કરવા માટે જ સોમેશ્વર તેને somnath ખેંચી લાવ્યા છે. લોકોની આ માન્યતાને શરૂઆતમાં બળ પણ મળ્યું. રત્નમણિરાવના જણાવ્યા અનુસાર પહેલા દિવસની લડાઈમાં મહમૂદના કેટલાક સૈનિકો માર્યા ગયા અને બીજા દિવસે પણ કોટ પર ચઢવાના પ્રયાસમાં તેઓ ન ફાવ્યા. ડૉક્ટર નઝીમ લખે છે, 7મી જાન્યુઆરીની સવારે મહેમૂદના સૈનિકોએ કરેલી બાણવર્ષા સામે સ્થાનિકો ટકી ન શક્યા અને પાછી પાની કરવા મજબૂર થઈ ગયા. એ બાદ બપોર થતાં થતાં મહમૂદના સૈનિકોએ કોટની દિવાલો સર કરી લીધી. કોટ પર સૈન્યનો કબજો થઈ ગયો એટલે સોમનાથના રહેવાસીઓ મંદિરમાં દોડી ગયા અને સોમનાથની મૂર્તિને આજીજી કરવા લાગ્યા.
એ બાદ હિન્દુઓએ વળતો હુમલો કર્યો. આ હુમલાએ સાંજ સુધીમાં મહમૂદના સૈનિકોને વેરવિખેર કરી નાખ્યા અને કબજે કરાયેલી જગ્યાઓ પરથી તેમને તગેડી મૂક્યા. ઘેરાના ત્રીજા દિવસે મહમૂદના સૈન્યએ બેવડા જોરથી હુમલો કર્યો અને કિલ્લા પર કબજો કરી લીધો. ઇબ્ન અલ અથીરની નોંધ પ્રમાણે કિલ્લા પર કબજો થયો એટલે સ્થાનિકોના ઘાડા somnath મંદિરમાં ઘૂસી ગયા અને somnathના દર્શન કરીને મહમૂદના સૈનિકો પણ મરણિયા બનીને ત્રાટકવા લાગ્યા. જોકે મહમૂદના સૈનિકો સામે એ ટકી ન શક્યા. રત્નમણિરાવ પ્રભાસ somnathમાં લખે છે, મહમૂદને ખબર હતી કે એને અહીં કોઈ મદદ નહીં મળે. સામી તરફ somnathના લડવૈયાઓને ચારે બાજુથી મદદ આવી મળવાની પૂરેપૂરી આશા હતી. વળી ભીમદેવ પણ શાંત નહોતો બેઠો. પોતાના રાજ્યનું અને ઈષ્ટદેવનું મોડું મોડું પણ રક્ષણ કરવાની તૈયારીઓ કરવામાં એ પડ્યો હતો. એનો બનેવી જયપાલ, જે માંગરોળનો હાકેમ હતો, એની મદદ આવવાની પણ એ રાહ જોઈ રહ્યો હતો. મહમૂદને આ લડાઈ જેમ બને તેમ વહેલી ખતમ કરવી હતી અને પરત ગઝની જતું રહેવું હતું, એવું રત્નમણિરાવનું માનવું છે. પ્રભાસ somnathમાં કરાયેલા ઉલ્લેખ અનુસાર મહમૂદે પોતાના સૈન્યની નાની નાની ટુકડી બનાવી. આમાંથી એક ટુકડીને કિલ્લા આગળ યુદ્ધમાં જોતરવામાં આવી અને બીજી ટુકડીઓને આજુબાજુથી આવી રહેલી મદદ રોકવા માટે મોકલી. એ દરમિયાન મહમૂદને જાણ થઈ કે સૈન્ય સરંજામ એકઠું કરીને ભીમદેવ તેના પર ત્રાટકવા આવી રહ્યો છે, એટલે એને પહોંચી વળવા એ પોતે એ તરફ ગયો. ભીમદેવ અને મહેમૂદ વચ્ચે ખૂનખાર લડાઈ થઈ અને ભીમદેવ ફરીથી નાસી ગયો. એ લડાઈ બાદ મહમૂદ somnath પરત ફર્યો અને ભીષણ લડાઈ બાદ એણે કિલ્લો ભાંગ્યો. ઇબ્ન ઝાફિરની નોંધ પ્રમાણે somnathના બચાવવાના પ્રયાસમાં ઓછામાં ઓછા 50,000 શ્રદ્ધાળુઓએ પોતાના જીવ ગુમાવ્યા. somnathના મંદિરનો ખજાનો લૂંટ્યા બાદ મહમૂદે બાકીનું બધું સળગાવી નાખવાનો આદેશ આપ્યો. અલ ઇબ્ન અલ અથીરના મતે સુલતાનને લૂંટમાં મંદિરમાંથી 2 કરોડ દિનાર મળ્યા. The Life and Times of Sultan Mahmud of Ghazni માં નઝીમ અહેમદે ટાંકેલા સંદર્ભ અનુસાર મહમૂદને મળેલા દિનાર કુલ લૂંટનો પાંચમો ભાગ માત્ર હતા.
આ દિનારોનું સરેરાશ વજન 64.8 ગ્રેન, વજનનો એકમ કે જે જવભાર જેટલું હતું. એ હિસાબે તેનું વર્તમાન મૂલ્ય આંકવામાં આવે તો કુલ કિંમત અંદાજે 1 કરોડ 5 લાખ પાઉન્ડ થાય. અહીં એ વાતનો ખ્યાલ રહે કે જે પુસ્તકમાં લૂંટના ખજાનાનું મૂલ્ય આંકવામાં આવ્યું છે તે વર્ષ 1931માં લખાયેલું હતું. મહમૂદ સામે બાદ ભીડે તેવો બીજો કોઈ રાજા somnath કે સૌરાષ્ટ્રમાં ન હતો. પાટણપતિ નાસી છૂટ્યો હતો. મોઢેરામાં 20,000 યોદ્ધાઓએ મૃત્યુની પછેડી ઓઢી હતી. એમ છતાં somnath નો ખજાનો મેળવી લીધા બાદ મહમૂદ હવે અહીં સમય બગાડવા માંગતો ન હતો. History of Kathiawad from the Earliest ટાઇમ્સમાં sir Harold Wilberforce Bell લખે છે, ખજાનો મળતાની સાથે જ જેટલું બને એટલા જલદી મહેબૂબે સૌરાષ્ટ્રમાંથી પોબારા ગણવાનું નક્કી કર્યું અને આ દરમિયાન કંથકોટમાં ભીમદેવ પર હુમલો કરવા કચ્છનો માર્ગ પસંદ કર્યો. જોકે હુમલો સફળ રહ્યો કે કેમ એ સ્પષ્ટ નથી, પણ એટલી વાત ચોક્કસ છે કે ખજાનો મળી ગયા બાદ મહમૂદને somnath કે સૌરાષ્ટ્રમાં રોકાવાનું મુનાસબ ન લાગ્યું. પ્રભાસ અને somnath પુસ્તકમાં પ્રભુપ્રસાદ દેસાઈ જણાવે છે, નિર્વિઘ્ને somnath પહોંચીને મહેબૂબે હિન્દુ રાજાઓને મોટો આંચકો આપ્યો હતો અને તેમની વીરતા, શક્તિ અને થ્રીને શરમાવવું પડ્યું હતું. જેને પગલે માળવાના રાજા ભોજ પરમાર, સાંભરવાના વિશળદેવ ચૌહાણ અને પાટણના ભીમ સોલંકીએ મહમૂદને આંતરીને યુદ્ધ કરવાનો વ્યૂહ કર્યો હતો. એ વખતે મહેમૂદને ગઝની પાછા ફરવાના ત્રણ માર્ગ હતા. માળવાના માર્ગે વળે તો રાજા ભોજની મુકાબલો કરવાની તત્પરતા હતી. આબુને માર્ગે જાય તો વિશળદેવ ચૌહાણ તૈયાર હતો અને કચ્છને માર્ગે જાય તો રાજા ભીમે ગાંધવીના કિલ્લામાં રાખેલા સૈન્યો મહમૂદની આડે પડીને તેનો માર્ગ અવરોધવા સુસજ્જ હતા. પણ મહેમૂદ એ ત્રણેય કરતાં વિશેષ કુનેહબાજ હતો. તેનું યુદ્ધ કૌશલ ખરેખર ભારતીય રાજાઓ કરતાં ચડિયાતું હતું. ગઝનીથી નીકળેલા મહમૂદનું લક્ષ્ય somnath હતું. માર્ગમાં આવતા બળવાન હિન્દુ રાજ્યો તેના સરળ પ્રવાસમાં યુદ્ધ આપી અંતરાય ન કરે અને પરિણામે તેની શક્તિ ન વેડફાય એ માટે તેણે રણમાર્ગ પસંદ કર્યો હતો. લાખો માણસોના સૈન્યનું નેતૃત્વ લઈને અજાણી ભૂમિમાં તેમને દોરી લાવવાનું સાહસ કરનાર મહમૂદની બુદ્ધિ, ચાતુર્ય, ચપળતા અને રાજનીતિનું જ્ઞાન કોઈ પણ પ્રકારે ઉતરતું નહોતું.
તેને તેના બાતમીદારો તરફથી હિંદના રાજાઓની હિલચાલની રજે રજની બાતમી મળતી હતી. જ્યારે આ રાજા પાસે આ પ્રકારની કોઈ વ્યવસ્થા નહોતી. તેઓ મહમૂદની કોઈ પ્રવૃત્તિ જાણી શકતા નહોતા. આ ત્રણેય રાજાઓમાં સૌથી ઓછા બળવાળો ભીમ હતો અને તેથી મહમૂદે ભીમ જે માર્ગે આડો પડે એમ હતું એ જ માર્ગે જવાનો નિર્ણય કર્યો. ભીમદેવ અને તેના સૈનિકો મરણિયા બનીને પરાજયનો બદલો લેવા તત્પર હતા અને મહમૂદ આ વાત જાણતો હતો. એ પણ જાણતો હતો કે ભીમદેવ સામે તેની હાર થાય તો સોમનાથમાંથી લૂંટેલું અઢળક ધન, તેના પુત્રો, અમીરો અને બચેલા સૈનિકોને લઈને પાછું ગઝની પહોંચવું અશક્ય થઈ પડે. એટલે રાહ જોયા વગર જ તેણે ગાંધવીના કિલ્લા પર હુમલો કરી દીધો હતો. પ્રભાસ સોમનાથમાં રત્નમણિરાવ લખે છે, મહમૂદ આવ્યો હતો એ જ રસ્તે પાછો ન જતાં કચ્છના રણમાં થઈને સિંધના રસ્તે પાછો ગયો. ભીમદેવ કંથકોટમાં ભરાયો હતો એવી એને ખબર મળી હતી. તે કારણથી તેણે ત્યાં જઈને કિલ્લો લીધો, પણ મહમૂદના હાથમાં ભીમે આવ્યો નહીં. ભીમદેવ હજી પણ મહમૂદ સામે લડવાની મોટી તૈયારી કરવામાં ગૂંચવાયો હતો. એટલે મહમૂદને હવે તેની પૂંઠ પકડવા કરતાં સ્વદેશ પાછા ફરવાનું જ ઠીક લાગ્યું, એટલે એ રણને રસ્તે સિંધ જવા ઉપડ્યો. The Life and Time of Sultan Mahmud of ગઝનામાં doctor Nazim લખે છે, ભીમદેવને નાઠો એટલે somnath કચ્છથી પાંસરો સિંધ તરફ નીકળ્યો અને આ માટે એણે સ્થાનિક ભોમિયાની મદદ કરી. પણ ભોમિયો સોમનાથનો ભક્ત હતો અને મહેમૂદે કરેલા સોમનાથના અપમાનનો બદલો લેવા એણે સુલતાનના સૈન્યને રણમાં ભટકાવી દીધું. કટક એવી જગ્યાએ પહોંચી ગયું કે જ્યાં પાણી સાવ દોહલ્યું હતું. ગજનીના ફારસી રાજકવિ ફારુખી સિસ્તાનીની નોંધ પ્રમાણે દિવસોની રઝળપાટ બાદ સુલતાનને આખરે સિંધ પહોંચવામાં સફળતા મળી જ. જોકે ભોમિયાથી મહેમૂદે ભૂલથાપ ખાધી હોવાની બિના વજૂદ વિનાની હોવાનું પ્રભાસ અને સોમનાથના લેખક શંભુપ્રસાદ દેસાઈનું માનવું છે. અહીંથી સુલતાન સીધો જ મનસુરા પહોંચ્યો હતો.
શંભુપ્રસાદ દેસાઈ લખે છે, મનસુરામાં તેને આશ્રય અને આરામ મળ્યા નહીં, પણ યુદ્ધ મળ્યું. ત્યાંના કારમાતી ખફીફે મહેમૂદે લૂંટેલી લક્ષ્મી પડાવી લેવા તેને આચર્યો. મહમૂદ પાસે હવે પૂરતા સૈનિકો નહોતા અને જે હતા તે શ્રમિત હતા. છતાં ઈશ્વરે તેને પ્રદાન કરેલી અખૂટ હિંમત અને આત્મવિશ્વાસથી તેણે ખફીફનો સામનો કરી તેને શિકસ્ત આપી અને મુલતાનના માર્ગે આગળ વધ્યો. ડૉક્ટર નઝીમ લખે છે, સિંધુ નદીને સથવારે મહમૂદે તેની કૂચ ચાલુ રાખી. જોકે વેરાન વિસ્તાર અને આસપાસ વસેલા જાટો મહમૂદને સામે પડ્યા, જેને પગલે એણે કેટલાય સૈનિકો ગુમાવી દેવા પડ્યા. શંભુપ્રસાદ દેસાઈની નોંધ પ્રમાણે પંજાબના જાટોએ મહમૂદની આગેકૂચ અટકાવી. મહમૂદે ઘણા સૈનિકો કપાવી નાખ્યા. મુસીબતે તેના ખજાનાને સાચવ્યો, પણ જાટોએ તેના ઊંટો, ઘોડાઓ અને અન્ય પ્રાણીઓ પડાવી લીધા. વળતી સફરમાં આ રીતે મહેમૂદ હેરાન પરેશાન થતો મહામુસીબતે ગજની પહોંચ્યો. ડૉક્ટર નઝીમના જણાવ્યા અનુસાર આખરે 2જી એપ્રિલ 1026એ મહેમૂદ ગજની પહોંચ્યો. મહેમૂદ ગજની પહોંચ્યો ત્યારે અફઘાનિસ્તાનમાં વસંત બેઠી હતી. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી તે કમેન્ટ કરી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. આવીને આવી અન્ય સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલ પર બન્યા રહો. ધન્યવાદ.